તો બધા મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે નાગપંચમીની બધા યુટ્યુબર ફેમિલીને હાર્દિક શુભકામના. તો આજે તમને નાગપંચમી નિમિત્તે તમને દર્શન કરાવીશું, શૃંગાર દેખાડશું. અમારી આ બ્લોગની ચેનલમાં તમે આ નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો, વિડીયોની શરૂઆત કરીએ. તો તમે જોઈ શકો છો, અત્યારે આપણે આવી ગયા છીએ દર્શન કરવા માટે નાગદાદાના. તો નાગદાદા ગોગા મહારાજની જય બોલતા તમને દેખાડીએ. તો તમે જોઈ શકો છો, અત્યારે આપણે શૃંગાર મસ્ત કરી દીધો છે, સાથે ધજા પણ ચડાવી દીધી છે. ત્યાં કોમેન્ટમાં જય ગોગા મહારાજ અવશ્ય લખજો. પાચન નિમિત્તે તમે દર્શન કરી રહ્યા છો ગોગા મહારાજના. તમે જોઈ શકો છો, દર્શન કરી લો ગોગા મહારાજના. સાથે તમે જોઈ શકો છો, અત્યારે લાઇટિંગ પણ ચાલુ છે તે માટે થઈને. તો અત્યારે તમે જોઈ શકો છો, દર્શન કરી રહ્યા છો ગોગા મહારાજના. સાથે ધજા પણ તમને દેખાડી દઉં. તમે જોઈ શકો, નાની મોટી બે ધજા લગાવી દીધી છે તે માટે થઈને. હું તમને આખો પૂરો વ્યૂ દેખાડું પાછળથી. તમે જોઈ શકો છો.
ફોટો લે ભાઈ, ક્યાં બાત.
તો અવશ્ય તમે દર્શન કર્યા છે મારી આ ચેનલથી. તો આપણે હવે આવનારા સમયમાં આપણે આગળ પણ બ્લોગ બનાવવા જવાનું છે, તે માટે થઈને તમને ગોગા મહારાજના દર્શન કેવા લાગે તે અવશ્ય કોમેન્ટ કરજો. અને સાથે આપણે વિડીયોને લાઈક કરી અને ગોગા મહારાજને પ્રાર્થના કરીએ કે જલ્દી આપણા વિડીયોમાં 1000 સબસ્ક્રાઈબર થઈ જાય તે માટે થઈને. તો ચલો, આના બ્લોગમાં મળશું, ત્યાં લગી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગોગા મહારાજ.